જો તમારે પણ દર મહિને ત્રણસો યુનિટ ફ્રી વીજળી મેળવવી હોય તો કેવી રીતે નોંધણી કરવી તે જાણો આજના વિડીયોમાં. કેન્દ્ર સરકારે ત્રણસો યુનિટ ફ્રી વીજળી માટે એક નવી યોજના શરૂ કરવાની જાહેરાત કરી છે. મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે ફેબ્રુઆરીમાં રજૂ કરેલા બજેટમાં નાણામંત્રી નિર્મલા સીતારમણે જાહેરાત કરી હતી કે સામાન્ય લોકોને ત્રણસો યુનિટ મફત વીજળીની સુવિધા આપવામાં આવશે અને આ માટે પંચોતેર હજાર કરોડનું બજેટ નક્કી કરવામાં આવ્યું છે. પીએમ મોદીએ આ યોજનાનું નામ પીએમ સૂર્ય ઘર યોજના રાખ્યું છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા એક કરોડ ઘરમાં સોલર સિસ્ટમ લગાવવાનો લક્ષ્ય રાખવામાં આવ્યો છે. તો મિત્રો, મહત્વનું એ છે કે તમે આ લાભ કઈ રીતના લઈ શકશો. જો તમે પીએમ ફ્રી વીજળી યોજનાનો લાભ મેળવવા માંગતા હોય તો તમે આ વેબસાઇટ દ્વારા ઓનલાઈન અરજી કરી શકો છો. આ યોજના હેઠળ ત્રણસો યુનિટ ફ્રી વીજળી સુવિધા સાથે સબસિડીની સુવિધા પણ આપવામાં આવી રહી છે, પરંતુ તમને તેના જેવા ત્રણસો ફ્રી યુનિટ નહીં મળે. જેમ કે મિત્રો, દેખીતું જ છે કે સોલર સિસ્ટમ લગાવવામાં આવશે, જેના માટે સરકાર પંચોતેર હજાર કરોડ રૂપિયાનો ખર્ચ કરશે. ત્યારબાદ ઘરોની છત પર સોલર લગાવવામાં આવશે અને જો આ તમે આ ઇન્સ્ટોલ કરવા માંગો છો તો તમારી પાસેથી તેના માટે એક કિલો વોટ હિસાબ ચાર્જ લગાવવામાં આવશે, એ આપવું પડશે. હવે મિત્રો, પ્રશ્ન એ પણ થાય કે આમાં કેટલું રોકાણ કરવું પડશે. જો તમે સોલર સિસ્ટમ ઇન્સ્ટોલ કરવા માંગો છો તો તમને એ પણ જણાવી દઈએ કે બે કિલો વોટ ઇન્સ્ટોલ કરો છો તો તેની કિંમત લગભગ સુડતાલીસ હજાર રૂપિયા થશે, જેમાં સરકારની સબસિડી લગભગ અઢાર હજાર રૂપિયા હશે. હવે તમારે સબસિડી પછી ઓગણત્રીસ હજાર રૂપિયા ચૂકવવા પડશે અને જો તમે ત્રણ કિલો વોટની સિસ્ટમ ઇન્સ્ટોલ કરો છો તો ખર્ચ વધી જશે અને સરકાર તમને આના પર સબસિડીની રકમ પણ આપશે. હવે પ્રશ્ન એ થાય, ત્રણસો યુનિટ વીજળી મેળવવા માટે નોંધણી કઈ રીતે થશે? નોંધણી માટે તમારે આ વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે. અહીં તમારે રાજ્ય અને વીજળી વિતરણ કરનાર કંપનીનું નામ પણ પસંદ કરવાનું રહેશે અને પછી વીજળી ગ્રાહક, ફોન નંબર, ઈમેલ આઈડી પણ નાખવાનું રહેશે. આ પછી તમારે આગળની પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે. અહીં તમે સમગ્ર પ્રક્રિયા પૂર્ણ કર્યા પછી મંજૂરી અને ઇન્સ્ટોલેશનની પ્રક્રિયા થાય છે અને પછી ડિસ્ટ્રિક્ટ દ્વારા ચકાસણી કર્યા પછી તમને પોર્ટલ પરથી કમિશન પ્રમાણપત્ર આપવામાં આવશે. સબસિડી તમારા બેંક ખાતામાં આવશે. આ માટે તમારે કમિશન પ્રમાણપત્ર જારી કર્યા પછી પોર્ટલ દ્વારા બેંક ખાતાની વિગતો અને રદ કરાયેલ ચેકને સબમિટ કરવાનો રહેશે. તો મિત્રો, આ હતી ત્રણસો યુનિટ ફ્રી વીજળી કઈ રીતના મેળવવી એની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને આવા જ વીડિયો જોવા માટે અમારી સાથે જોડાયા રહો.